Hey guys, welcome to back my new vlog. તો સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી રામ બધાને. આધારે છે ને વાગી છે 6:30 અને 6:30માં ભાઈ છે ને અમારા રોહિતભાઈ અને ધારાબેન બે ભરો આજ તો જાગી ગયા છે. નકર તો બધાને હાથ કરવો પડતો બે ભરોને, એને બદલે આજ તો વહેલા હેર જાગી ગયા. કેમ કે રોહિતભાઈ છે ને ભાઈ આજે વહેલો હોઈ ગયો હતો. અને આમ જો અહીંયા હું તો રોહિત, અમે તો ધારા, એ ધારા આમ જો તો ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. અને રોહિતભાઈ જો જઈ કેવા હોઈ ગયા હતા, ગટુડો હશે તો ભાઈ સવાર સવારમાં જાગી ગયો છે. Good morning Rohit. હે એ રોહિતભાઈ ગાલે ફાટી ગયા જો એના. અને કેવો હું તો પાછો ઊંધો પડી થઈ ગયો. અને બહાર ભાઈ બધું રંધાઈ ગયું છે અને હજી તો ભાઈ અંધારું છે. અને આ મચ્છરદાની ભાઈ બાંધેલી છે મસ્તની, શું કહેવાય કે ઠંડી ન હોય ને કે ટાઢું બળ અમે હેજમાં તો વાવ હોય. અને ભાઈ અત્યારે જ મેલ પાસે બેઠા છે બહાર, ઠંડી ભાઈ ભૂકા કાઢે. તો હવે રોહિતભાઈને ધારાબેને ફ્રેશ કરીને પછી પાછા ખાઈ પીને વયા જાઉં ખેતરે. અને આજ તો ભાઈ આવડે જગાડવા એનો પડે, વહેલા હાર જાગી જાય. કેમ કે રોહિતને ભાઈ બપોર પછી હે ને દિવસે કાલે થોડીક વાર જ સૂતો છે, એટલે સાંજે વહેલા હાર સૂઈ ગયો હતો. તો ફટાફટ જમીન પછી વયા જાય કામે. તો ફેમિલી અત્યારે તો હેને ભાઈ જો સવાર સવારમાં બધા હેને આખી ફેમિલી જાગી ગઈ ને હારે હાર ભાઈ જમી પણ લીધા. અને હેને આજ તો ટાઈટ હજી હે ને સૂર્ય ભગવાન હજી ઉગ્યા નથી ને એ પહેલાં બધા જમી લીધા ને ફટાફટ ધીમે ધીમે થાય. દાદા તાપે છે, રોહિતભાઈ ને અમે બાપ દીકરો બે જમીન પછી બેઠા છે. અને આજ અહીંયા હજી ખાય છે કા
ખાઈ લીધું, વાટકા ભેગા કરી લઈ.
કેમ કે આજ તો બધા એકારે ખાઈ લીધું કા.
હા, આ તો બધા જાગી જાય એટલે એકારે બધા ખાઈ લીધું, પછી ના જઈને કઈ ટેન્શન નહીં.
અને ધારાબેન તો જો તમારે ટાઈટમાં ભાઈ હે ને પણ રમકડા રે રમવા મળી, કેમ કે આજ એટલી બધી ઠંડી નથી ને બેન જાગી ગયા છે હારો હાર. તો ભાઈ હજી બધા હે ને થોડું ઘણું ખાઈ પી છે ને થોડું ઘણું કામ કરે છે ને ભાણાનું એવું બધું કામ કરે છે. પછી ભાઈ ફ્રેશ છે, મતલબ ફ્રેશ હું ભાઈ બધા કામ કરીને પછી નીકળી જાઉં બહાર કપા વીણવા. મસ્તના રોહિતભાઈ જો બેઠા છે, બોલો. અને જો અત્યારમાં કેવી રમત હોય છે વાળ કપા જોખવાનો એમ, વાહ વાહ.
ઓલા પણ સેટ ટીપણામાં.
તો ભાઈ હે ને બધા ચાર થઈ જાય એટલે પછી નીકળી જાઉં બહાર કપા વીણવા. તો અત્યારે હે ને ભાઈ 7:30 થઈ ગયા છે ને અમે ઝૂંપડે છીએ હજી બધા ને બીજા બધા નીકળી ગયા છે ભાઈ ખેતરે. અને રોહિતભાઈ ને હું ને મારા મમ્મી ને બધા પાછળ છે. અને મસ્ત ના ભાઈ જો આજ સુરત દાદાના દર્શન થઈ ગયા પાછા, કેમ કે હજી થોડાક જ નીકળ્યા છે. રોહિતભાઈ હાથમાં એને કે તમને ઝૂમ કરીને થોડાક દર્શન કરાવો તો મોટા દેખાય, જો દેખાય થોડાક અમથા વાદળાની આડા. અને પર હે ને ભાઈ ટ્રેક્ટર છે ને ખેડૂતે શરૂ કરીને ત્યાં ભેંસો હારે બાંધીને તો અમારા રોહિતભાઈ ન્યા જોઈ રહ્યા છે. અને જો એ છે ને ટ્રેક્ટર ભેંસ લઈ જાય છે બીજા ખેતર, ભલે પર ઝાડવા દેખાય ત્યાં. તો હવે બધા નીકળી જાય. હજી તો હે ને ઓલા બધા ખેતરે પોગી જાય ને તો પાછા વાહે રહેવું, કેમ કે બધા લોકો વીણવા મળશે ને હજી તમારે ભાઈ હાલીને જવાનું છે તો એ બધા પોગવા આવ્યા છે, તો ફટાફટ નીકળી જાય. અને ખેતરે પહોંચી ગયા ને મસ્તના તાપ કરવા મળ્યા છે ને તાપ ને થતો ને બે વાર ફૂંક મારે. જા રોહિત ફૂંક માર, કર કર કર, લો
તાપ ન થાતો.
ફૂંક મારે બે વાર મસ્તની ભાઈ વટી કરી નાખી છે. અને ભાઈ બરાબર તાપીને વ્યા જાય વીણવા, ધવાડા લાગે છે બહુ, તો તાપીને પછી વયા જાય. ઓલા તો અડધે પોગી ગયા, પહોંચી ગયા છે સહાય ભાઈ હે ને ખિસ્સામાં હાથ નાખીને ઊભા, હજી ટાઈટ હોય, હજી ટાઈટ શું કે ઠાર છે ને એટલે ભાઈ થોડુંક કેવરાવે. અને બધા જો ક્યાં નીકળી ગયા છે જો. અને સુરત દાદા ઇધર આવી ગયા અને હજી વીણવાનું મુહૂર્ત એને કર્યું અને ટીંડોરા લઈને ઊભી હાથમાં.
આ શું છે? ટીંડોરું છે, ઘોલું છે? પેલા કે મને સાચ તો મોઢું તારમાં કડવું કરાયું, બોલો ટીંડોરાનું એટલે.
ખોલું હે તે કડવું છે.
હા તો કડવું છે તો નાખી દેજો.
હું તો કોઈ એક વહેલો હતો ને તે મેં કીધું મીઠું હશે, પણ કડવું નીકળ્યું. તો ફટાફટ વીણવા મળીએ ભાઈ, નકર હે ને વાહે તો રહી જાઉં, પણ રહી જાઉં ને રહી ગયા પાછા લેવરાવા આવશે ને તો અહીંયા થાય પાછું.
ગાડી હોય કેવરા છે. જય સિયારામ બધાને. તો જો અત્યારે તો આપણે કપા વીણતા હતા, આવી ગયો છે સા આવી ગયો ને નાસ્તો કરવા મળ્યા છે. તો આજે તો જો નાસ્તોમાં છે લાવેના ગરમા ગરમ રોટલી. તો જો અરે ગરમા હોય એટલે ગરમા ગરમ જ હોય, બળતા નહીં વાસા.
ગરમા ગરમ ન હોય અત્યારે, ટાઢી હોય, 10 વાગે ટાઢી છે, નકર તો બળું નહીં, ટાઢી છે. હા, ગરમા ગરમ તો સા છે.
તો હાલો ટાઢી જી કે હા હા.
તો અત્યારે ભાઈ હને સા કાઢી નાખ્યા છે, બે ઉથલ મારી દીધી છે. અને મસ્તના ભાઈ અહીં પાછો હે ને આ હેઠે નીકળી ગયા, અહીં નાખી દીધો છે આપણો કપા. અને અમારે ધારા બેન આવ્યા કપા વીણવા. કપા વીણવા આવ્યો તો વીણે નહીં ખાલી, નકર ભાગ ભાગ કાંઈ કોઈ વસ્તુ મળશે નહીં.
અહીંયા તો હે પણ ગાડીમાં નાખી દીધો.
ત્યાં અહીંયા નાખવો પડે તો બકે, નકર ન બકે. હાલ કાકા ફટાફટ વીણવા, હાલ પાણી બાણી પી.
આ કોનું?
તો પાણી આવી ગયું છે, પાણી પી લઈએ ને ભાઈ હજી થોડાક વાંહે સા છે ને એ બધા કઢાવી નાખી. અને આજ મેળાવે ને તો ભાઈ વીણી નાખવું છે, કેમ કે ભાઈ આ ખેતરમાં હે ને 3 દિવસ થઈ ગયા અને પછી એકને એક ખેતરમાં પછી 3-4 દિવસ થાય ને તો પછી પાછો આળા ચડે.
એ આપણો છે ગાડી જબરી ખેલો
તો આજ વીણી નાખવો એવો વિચાર છે, તો ભાઈ ફટાફટ વીણી રાખી.
નાખી દેવાનું તો બાંધી દેવાનું નથી જા.
હવે ને અહીંથી તે આ લીમડા સુધી જ રહ્યું છે ને બાકીનો તો આ ખૂણો છે.
દેવાય ને ઓલા નાખ દે, હું પાછું બીજું ભાઈ છે નહીં કુવાય.
હવે કેટલા સા હે કે ઓલી બાજુ કાંઈ ખબર નથી, પણ વીણવા મળી તો ફટાફટ વીણાય છે. તો અત્યારે હે ને ફેમિલી વાગી ગયા છે 5 અને મસ્તનું આપણે ખેતર થઈ ગયું છે પૂરું. હવે થોડાક થોડાક સાહ છે ને બે સાહ વીધા છે, બાકીના જો આમ અડધા નીકળી ગયા છે ને આવી ગયો છે ભાઈ હેઠો. અને જો આ બાજુ છે ને અમારે કૌશિકભાઈ ઊંધું કોઈ બેસી ગયા.
ઓલી બાજુ હે ને ખાલી બે છે બાકી છે, બાકીનું તો બધું વીણાઈ ગયું છે. વાહે જો આ બધું લેવાતું આવે છે. તો પાણી થોડુંક પી લઈને પછી આ વીણવા માંડીએ. હા.
હા, કેમ કે આજ દી નો હાથમાં ઈ પેલા વીણી નાખવાનું છે.
એમ?
હા.
એમ એક હાથે થોડો બે હાથમાં પેલા વીણા હે.
એક હાથમાં તો ગ્લાસ છે, પણ પાણી પી લે પછી બે હાથે વીણે ને.
તો પાણી પીને પાછા વીણવા મળીએ. આ કાઢી નાખીને કે પાછું હોય ને ટેમે વીણાય નહીં રે. પાંચ તો વાગી ગયા છે, તો વીણવા મળીએ ગાય પાછા. તો ફેમિલી અત્યારે પહોંચી ગયા છીએ આપણે ઘેરે કીવાના, કેમ કે અત્યારે તો ખાઈ પીને નેવરા થઈ ગયા ને પછી ભાઈ હે ને કપા થોડોક વીણવાનો હતો, વીણીને પછી સીધા ઘરે બી આવ્યા હતા. પછી આજ તો કંઈ કપા શું કહેવાય જોગતા ને ફેર કંઈ શૂટ નહોતું કર્યું, કે એ તો આપણે હમણાંથી કંઈ શૂટ હું કરતોય નથી, અને ક્યારેક એવું લાગશે તો આપણે કરશું શૂટ. અને અત્યારે મસ્તના ભાઈ ખાઈ પીને થઈ ગયા છે નવરા. અને અમારા રોહિતભાઈ અને ધારાબેન હે ને અત્યારે પથારીમાં ભાઈ ઝપટ બોલાવે. જો અમારા રોહિતભાઈ જોઈ જો ફોને પડાઈ દે અમારો પાટું મારીને. ભાળો એ બાકડા, ઓય બાપા ઓય બાપા. અને અમારા ધારાબેન જો હું કેમ છે ધારાબેન? સારું છે? ખાઈ લીધું કે? આને જોઈને ઉતરી આવે ને આ એક અમારે ભાઈ એક જતો કરે પાટું મારે એક ધાર જતો ખાઈ પીને તારે ભાળો કેવા બે ભરો રમે પથારીમાં તારે. તો હે ને ભાઈ અત્યારે તો મસ્તના થઈ ગયા છે એવું હુવા માથે પથારીમાં ત્યાર. તો આ વિડીયોને આપણે એન્ડ કરશું. વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીશું ફરી એક નવા વિડીયોમાં. જય શ્રી રામ.